હેલો, રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સામનમાં લીરબાઈમાં. માતાજી તમને હખિયા રાખે. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, આપણી ઓલી બાજુ ટ્રેક્ટર હાંકવાનું છે કપાસવાળામાં, તો પર્સને ટ્રેક્ટર રાખીને આપણે આપણું ઝીણા મોટું કંઈ કામ છે એ ઘરમાં કરીએ. તો આપણે મહેમાન આવવાના. હા, સમજભાઈને આમ તો કંડોળા જ રહીએ કે અમારે તમારા વિડીયા જોયા તો નારિયેળના ત્રોપા તમે પીતા હતા, તો અમારે પીવાનું મન થાય, તો અમારે એ કે આવું બે ભેગા થયા તે કે જરૂર આવજો. તો આપણી વાડીએ ત્રોપા ઘણા બધા હે, કપડાય તો તમે પીજો. હમણાં આવવાના હે, તો આપણે કામ કરવા માંડીએ જલ્દી જલ્દી. આ કપાસવાળું દાંતી હાકી અને વીહક દી પડ્યું રહેવા દીધું, તે સુકાઈ ગયું ખેતર. હવે આને રાપ ને થાંભલો ને એવું બધું કરવાનું હે, તો આપણે ટ્રેક્ટર હાકી નાખીએ. હવે આમાં ઢેફા ભંગાઈ જાય, ખેતર સુકાઈ ગયું, પાછું વાવવું હોય તો તૈયાર થવા માંડે. અત્યારે તો આ ખાલી થાંભલો જ હાંકવાનો છે, પછી પાછી રાપ ને રોટાવેટર ને એવું કરશે. મોટા મોટા ઢેફા ભંગાઈ જાય. થાંભલો હાલે, મોટા મોટા ઢેફા હે એ ભંગાઈ જાય. આ કરો જો હાલે ગોયા ઢેફા ભંગાઈ ગયા. આ બધા અહીંથી બાકી છે આપણે ઢેફા એનાથી ઓલે હેઠે પૂછ્યું. હવે આ એટલું બાકી રહ્યું, બાકી છે એમાં હાલે જાય તો આપણે કામ થઈ જાય. આનું થાંભલાનું પૂરું. બાકી તો જે હાથી તો ઘણા આવી છે એમાં. એકવાર મોટા મોટા ઢેફા ભંગાઈ જાય તો પછી ઢેફા ભંગાતા જાય, ધૂળનો ડમરો બોલતો જાય.
ત્યાં શીકું બધા હેઠા ખીરે જાય, જા ખીરે ગયા. હજે હે કાસા, એ આ પાકે નહીં, ઝીણા ઝીણા બધા પવનના. રાવણામાં ફાલ આવ્યો હતો પણ ફાલ બધો આ ખીરે ગયો. બોરડીમાં જ કંઈ આવતું ને એને આપણે બોરડીમાં જ કંઈ આવતું નથી ને રાવણામાં ફાલ આવ્યો હતો એ પણ ખરે ગયો. આપણા ઘરાક આવી ગયા ત્રોપાના, ત્રોપા પીવા. આપણે પીવા માટે જ છે. સમતભાઈ હે કે નથી બેન, અમે નારિયેળ પીએ કે? મેં કીધું પીવાના જ છે, પીઓ પીઓ, અપડો ને પીઓ. નારિયેળ ઉસી વધુ થઈ ગયું એટલે લાગટથી ન અપડાય, પછી તો જણ હે બે જણા એટલે અપડી લે, બાકી બાયુથી તો ન અપડાય, કેમ કે સડાય નહીં ને ઉસું ત્યાં હાથ પૂગે નહીં એટલે ન મેળાવે અપડવાનો. એ વગર નારિયેળ ન અપડાય હો. અમારે તો કારક પીવા હોય તો અમે તો મૂંઝાઈએ, નારિયેળ ને તો અપડાતું.
ગમે તે જાય પાડે લઈએ, ગમે ના હોય નહીં શેતા, ગમે ના હોય પાડે લઈએ.
હા હા, પીઓ પીઓ નારિયેળ પીઓ, પીવા સારું જ છે, આપણે કઈ વેચવા સારું નથી.
તમારા હાટું આમાં
તમે એટલી મહેનત કરે ને અપડ્યા, અમે તો બિચારા કોઈ આવે મહેમાન કે નારિયેળ પીવું, ભાઈ અપડાય તો પીઓ, પણ ઉષા હે એટલે અપડાતા ને મહેનત કરે ને પીઓ.
ઉતરે ને મોબાઈલમાં તો ઉપર.
હમ
અહમદભાઈ નારિયેળ કે એ
અરે નારિયેલમાં કઈ ઘટે નહીં ભાઈ. આજ તમારી વાડીએ આવ્યા તો મેં કીધું કરશનભાઈને લાભ દેતા જઈએ ને પીએ નાખીએ ભાઈ.
પીએ નાખી.
પૂછ્યું કે નારિયેલ આપડીએ તો કે પીવા હાટું જ છે ભાઈ, કાયમી તમારે આ પીએ જવા ભાઈ નારિયેલ, મૂંઝાવું નહીં.
હમ મૂંઝાવાનું હોય જ નહીં, ગમે એ વસ્તુ ખાધા છે કે પીવાની હોય, બકાલમાં તે કોઈ દી પૂછવાનું નહીં.
તમારે હાલીએ કરશનભાઈ? અમારે નાથીબેનને એક તોડે દઈએ, બીજી દાંતળી ભાઈ ને કમલેશભાઈ.
નારિયેળ ભારી આવ્યા. હા,
નારિયેળ અહીંયા દયા હે તમારા જેવા બધાની, કોઈ આવે ને પીએ ના તો જ નારિયેળ આવે, બાકી તો કોઈ નહીં અપડવા ન દે તો ન આવે. એ દયા બધાયને, જેના નસીબમાં હોય એ પીએ. અપડે તો અમારા જેવા પીએ.
હું આવ્યો.
હમણે કોણ અપડે ને દે તો અમે પીએ, બધાય પીએ, જેના નસીબમાં હોય એ અપડે હગે પીએ.
લાય તો દાતરડી ભાઈ આમાં
હું તને છેતા
હમ લોટણ નારિયેળી હોય ને તો પાણી નીકળે, આમાં થોડું કંઈક જ નીકળે, મહેનત વધે જાય. વાહ, પાણી ગદનું ભારે મીઠું હે હો. નારિયેળનું પાણી એટલે પાણી હે. હા, નારિયેળ કાઢવાનું યાર ચાલુ થઈ ગયું. મલાઈ હારી હે.
છે.
પાણી કેવું ગદું મીઠું?
આ જો કુણી માખણ
હે
માખણ હે.
આથી મારે દાંત વગર ને આ આવી ગઈ.
જો હાઈ ક્લાસ છે કુણી.
મલાઈ હારી હે.
હા હો, અરે મીઠું હાકર હો, મલાઈ મીઠી છે.
પાણી મીઠું હતું કે મોરું? વાહ, ખાવ ખાવ.
અને પાણી તો બહુ પાણી તો બહુ મીઠું છે હો.
પાણી થાય મીઠું પણ નીકળે ઓછું ઓછું નીકળે, એક પીધા જેવું હોય.
હમ હમ પાણીમાં કાંઈ ઘટતું નથી. પાણી તો જો મીઠું. હા માંદામાં, હા માંદા માણસને ખાલી બે સમસ્યા જાય તો ખબર છે ઊભું થઈ જાય.
કહેવત ને કે ભાવ મીઠા કે ભોજન. પાણી બહુ લાભ કરે નારિયેળનું શરીરમાં સારું.
પાણીમાં કંઈ નથી ઘટતું.
નકરા ઘંટા કાલે જીજી ફોડે ફોડે ને મેટ પીએ લીધું, મલાઈ ખાવા માંડે ને બાજુ હજી ચાલુ છે. કઈ એમ નવીન નવીન મહેમાન આવે તો અમારે ત્રોપા તો હમણાં પીવા જડે, આને તો ઓછા ભાવે. હું તો પીયા, અમારે અહીં પેલા પીડ્યા હતા તે બે ફી દીકરી પીધા હતા.
હમ
હા, હોય
કાં કરો?
હારી આ ત્રોપો પાણી
હમ.
ભારે મીઠું હે હો, કઈ ઘટે નહીં. મહેમાન આવ્યા એમાં આપણો મેળ પડે ગયો. નારિયેળ પાણી પીવાનો આપણે દીધા તો પીએ.
કાં ભાઈ હું તો આમાં જોઈતા ખરી પણ પોર્યો દાંત વગરના માણસને આ સારી મજા આવે છે.
આવજો કારક નાતીપીરની વાડીએ, કારક ત્રોપા પીવા હોય તો ગમે તાર
હા ભાઈ આવ્યા
હા, આપણે છૂટા જ છે.
ગમે તાર વયું આવવાનું, ત્રોપા પીવા હોય તાર કા. અને અમને આવા તો જો મલાઈ તો જો મલાઈ, બધાય મલાઈ વાળા.
અમને મોજ આવી ગઈ ને
હા,
બધાય મળે.
કરશનભાઈ ધારમાં આવે તો કહેતા કે અહમદભાઈ આવો તા ખરી, એક દી વાડીએ આવો તા ખરી. મેં કીધું હાલો આ રામભાઈ ને કરશનભાઈ ને નાતુબેન ને છે ને શાન પેટે ચોપા પિયારીએ આનંદ કરતા આવીએ.
ભારી મીઠી છે મલાઈ.
કરશનભાઈ આ મલાઈ તો તમારે હાલી આવો ને.
લ્યો તો ખરી તમે સર, તમારી વાડીનો માલ તમને પાણી તો ન પીધું, પણ મલાઈ તો ખાવ, લાભ તો લ્યો.
તમારી વાડીનું છે.
પણ ટાટી ભારી હા.
અરે એમાં ઘટે કાં ભાઈ, પણ પાણી એવું મીઠું છે હો ભાઈ, નકર પાણી હોય પણ હખાર હોય ને ખારા હોય,
હા,
મીઠું સારું છે.
પાણીમાં એટલી કંઈ ઘટે ને. લે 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 લે.
મારે નથી ખબર.
અરે પણ હા
આપણે આ ખામણામાં ધાણા ભાજી વાવી હતી, જો કોક કોક દેખાય. એ પેલા તો વાવી હતી તો બરે ગઈ, ન થાય પણ પાછી વાવી હવે આના આપણા શિવા ભાઈ થાય રે કે બરે જાય બધા એમ દેખાતા ઠાવકી. હજુ ફેર લગભગ વાંધો નહીં આવે, સો ટકા ઉજરે જાય ધાણા.
પીવાની.
ધાણા આ પોલે ફેરે વાવ્યા તો ન ગયા.
ના.
સરસ શાક પડે, રોટલા બનાવી નાખીએ. મહેમાનને કીધું ખાધા વગર.